જો આપણે બધા કબૂતર નીચે જ છે. બાજ એકદમ માથે જ છે, હાવ માથે જ તે, આપણી માથે જ તે કબૂતરની. તો મિત્રો, હું સાઈન લઈને આવ્યો હતો તો બધા કબૂતર મારી વાટ જ જોતા હતા અહીંયા બધા. જો બધા હમા આવ્યા અહીંયા તો બધા સાઈનના ડબલામાં પણ કબૂતર ચડી ગયા હતા મિત્રો સાઈન ખાવા માટે. કેટલા ઉતાવળા થઈ ગયા સાઈનના પાણી આપણે બંને પણ લઈને આવી ગયા છીએ માથે, તો સારો નાખી દઈએ. તો જો મિત્રો, કબૂતર નીચે બચ્ચા છે. હેલો મિત્રો, કેમ છો? બધા મજા મજામાં છો? આજના હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા છે મારા કબૂતર. તો જો મિત્રો, અહીંયા છે આપણા બધા કબૂતર. મિત્રો, બક્ષી આવ્યું છે બધા, બાજરી આવી છે અહીંયા, બાજ આવ્યું. અને મિત્રો, મોસમ પણ જો મિત્રો, વરસાદનો મોસમ થઈ ગયો છે. વરસાદ એવો થઈ ગયો, બધા વાદળા વાદળા આવી ગયો. જો અહીંયા બાજરી, આપણા બધા કબૂતર બી ગયા. જો મિત્રો, અહીંયા પાળે બધા સડી ગયા છે અને બચ્ચાને બધું અહીંયા બચ્ચું બેઠું છે અહીંયા. તો મિત્રો, ઉડી ગયો છે, બધા પાછા મસ્તીમાં આવી ગયો. બાજ અહીં માથે તાંટા મારે છે. તો બાજ માથે તાંટા મારે છે. જો આપણે બધા કબૂતર નીચે જ છે. બાજ એકદમ માથે જ છે, હાવ માથે જ તે, આપણી માથે જ તે કબૂતરની. અહીંયા પણ આપણે બધા બચ્ચા બધા બેઠા તો એ પણ બધા બી ગયા. તો મિત્રો, આપણે કબૂતરને બી ગયા સાઈન નાખવાની તે પહેલાં આપણે શીંગુના દાણા નાખવાના હોય. તો સારા પેલા કબૂતરને શીંગુના દાણા નાખી દઈએ, પછી સાઈન નાખી દઈએ. જો મિત્રો, કેટલા ઉતાવળ થાય છે. જો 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 ચાલો, પેલા બધાને શીંગુના દાણા નાખી દઈએ. હાલ હાલ. જો મિત્રો, તૂટી પડ્યા બધા શીંગુના દાણા ઉપર. કુના પાણી પણ ખાલી થઈ જશે સાઈન. તો મિત્રો, આપણે નીચે લેવા જવાની છે, એટલે હું સાઈન લઈ આવું પછી તમને મળું. જો મિત્રો, શીંગુના દાણા આપણે બધા નાખી દીધા કબૂતરને. જો કેમ બાકી ખાય. તો મિત્રો, હું સાઈન લઈને આવ્યો હતો તો બધા કબૂતર મારી વાટ જ જોતા હતા અહીંયા બધા. જો બધા હમા આવ્યા અહીંયા તો બધા સાઈનના ડબલામાં પણ કબૂતર ચડી ગયા હતા મિત્રો સાઈન ખાવા માટે. કેટલા ઉતાવળા થઈ ગયા સાઈનના પાણી આપણે બંને પણ લઈને આવી ગયા છીએ માથે, તો સારો નાખી દઈએ. જરા કબૂતર સાઈનના ડબલા અંદર ગીડી ગયું. સાઈનના ડબલા અંદર આપણું મિત્રો કબૂતર ગીડી ગયું છે. જો અંદર જઈને ખાવા મીણું. તો અહીં તમને દેખાતું હશે ડોકીલથી. જો સાઈનના ડબલાની અંદર આપણું કબૂતર ફસાઈ ગયું છે. સારા પેલાને કાઢીએ બહાર. હવે હમણાં તો નીકળશે ને પકડવું પડે. જો મિત્રો, આપણું મોટો કબૂતર અંદર ગળી ગયું. તો સારો ઓલા પાણી નાખી દો, પછી બધાને સણ દઈ દો. બધાને સણ નાખીએ છીએ. હાલ હાલ હાલ. જો મિત્રો, બધા ખાવા મીણ આપણા કબૂતર. જો અહીંયા આપણું બચ્ચું બેઠું છે વ્હાઈટ કબૂતરનું, બીજું બચ્ચું નીચે સણે છે. આ પણ ઘણા બચ્ચા છે, બધા સણવા આવી ગયેલા. હાલ બીજા બધા કબૂતર આપણે ઈંડામાંથી બચ્ચામાંથી બેઠા છે બધા. આ બચ્ચા બહાર બેઠા પતરામાંથી. તો આપણે બધા કબૂતર સણ્યા છે અહીંયા. જો બધા કબૂતર સણવા મળ્યા. આપણે કબૂતર બધા સણ સણી લીધી છે. જો અને મિત્રો આજના વિડીયોમાં આપણે બધા કબૂતરના બચ્ચા છે, બચ્ચા પણ જોવાના છે અને બીજા બધા કબૂતરના બચ્ચા મોટા થઈ ગયા, બહાર આવી ગયા. એ બહાર આવી ગયા બચ્ચા પણ તમને દેખાડી. સારો તમને બધા બચ્ચા દેખાડું. પહેલાંના એનું જે ઈંડામાં બચ્ચા છે એ અને બીજા પછી મોટા બચ્ચા છે એ દેખાડો. અહીં તો કબૂતર પાછું મિત્રો છે ને ડુલામાં સણવા ગયું છે, વહી ગયું છે. તો માથે બેસી ગયો. બીજા બધા નાવા મીણા. જો આ આપણા કબૂતર બધા ખુશ છે. કોઈક નાય, કોઈક સણે ને રમે ને બધા બેઠા. બીજા બધા અહીંયા છે. તો આપણા કબૂતર ધરાય પછી આમ મસ્તી કરવા મળ્યા કા બીજી હારે. જો તો તો મિત્રો આ કબૂતર નીચે બચ્ચા છે. આ આપણે રાખોડી કબૂતરની નારી છે. તો આની નીચે મિત્રો આપણા કબૂતર બચ્ચા છે. દેખાડી દો. જો મિત્રો એક જ બચ્ચું છે. ઈંડા બે મૂક્યા હતા પણ એક બચ્ચું ઈંડું બગડી ગયું હતું, તો એક બચ્ચું છે આનું. જો બાકી મિત્રો આને પણ બચ્ચા છે, તમને પાછળ દેખાતા છે. તો આ બચ્ચા પણ તમને દેખાડી દઉં. આના મિત્રો બંને બચ્ચા છે. ચાલો બાકી બીજા બધા પછી નેક્સ્ટ વિડીયોમાં દેખાડી, બ્રીડિંગ પ્રોગ્રેસ વિડીયોમાં. બાકી મોટા થઈ જાય ત્યારે તમને દેખાડું તો બીજા બધા. તો જો મિત્રો અહીં બચ્ચું છે આપણા કબૂતરનું. આ માર નારીનું બચ્ચું છે ને નર આપણે ઉપર છે પલ પલ. આ મોટો થઈ ગયું છે અત્યારે, ખાલી બહાર ના આવ્યું એટલે બહાર જ છે. આનું એક બચ્ચું તો બહાર જ છે મિત્રો. જો મિત્રો પગે ફૂલ મોજાના લાલ ને વ્હાઈટ ચોટલી વાળું મસ્ત બચ્ચું નીકળે છે. આનું એક બચ્ચું અહીં મિત્રો મેળામાંથી બેઠું છે. અહીંયા તો મિત્રો આપણો પલ્પા કલરમાં તો અહીં પલ એવું એ મિત્રો આનું બચ્ચું છે. આના ભાઈ આના ભાઈ છે એ. એ મિત્રો આપણે બચ્ચા બધા મોટા થશે. જંગલીના પણ બચ્ચા જોઈ જવો.
અને બાકી બધા બચ્ચા તાવા માટે બેઠા છે આપણે અહીંયા. તો જો મિત્રો, આપણે બચ્ચું છે, મોટું છેલ્લું બસું છે અને અહીંયા આપણે એક વ્હાઇટનું બસું આમ બેઠું છે. આ કાબરી કબૂતરની આગળ અહીંયા ઝીરો ઉડવા. તો મિત્રો, આપણે વ્હાઇટનું બચ્ચું છે. આ બંને ભાઈ ભાઈ બહેન છે. કાબુર કબૂતર નડે છે. અહીંયા સાઈડમાં વ્હાઇટનું જશે તો આવડવા બચ્ચું અને આવડવા. આ તો મિત્રો, કાબરીની બાજુમાં બચ્ચું છે. આ બંને એક સાથે ઉતરેલા છે. આ પણ બચ્ચું જ છે. આનું બચ્ચું મિત્રો ઓલા પર છે, અહીંયા વ્હાઇટમાં બેઠું છે. આ પણ જો રાખોડીમાં મોજાવાળું બચ્ચું નીકળે. આના પછી મેં તમને બંને બતાવી દીધા. મિત્રો, આજનો વીડિયો પૂરો કરી નાખીએ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરી દો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળે. બાય.